નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ઘણી વખત આપણે ડ્રાયફ્રૂટનું સેવન કરીએ છીએ તો એની અંદર ઘણા એવા ડ્રાયફ્રૂટનું આપણે સેવન કરી ચૂક્યા છીએ, પણ એનો આપણે ઘણી વખતે પ્રેક્ટિકલી અનુભવ પણ થયો નથી. અને ડ્રાયફ્રૂટનું જે સેવન કરીએ તો એ કયા બીમારીની અંદર આપણે ડ્રાયફ્રૂટ આપણને રાહત આપી શકે, તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવશું કે કાજુ જે છે એ આપણને કઈ બીમારીની અંદર રાહત આપી શકે છે, એનું યોગ્ય રીતે આપણે કઈ રીતના ઉપયોગ કરીએ જેથી કરીને આપણને ખૂબ સારું રિઝલ્ટ આપણને આપી શકીએ. તો આપણે દરેક મોસમની અંદર ડ્રાયફ્રૂટ તો મળે છે બજારની અંદર અને આપણે એનો ઉપયોગ પણ કરીએ છીએ, દરરોજ સવારે અને સાંજે પણ ઉપયોગ કરીએ છીએ, પણ આપણે પ્રેક્ટિકલી અનુભવ પણ થતો નથી કે એ રાહત આપણને કઈ રીતના આપી શકે, કઈ બીમારીની અંદર એ આપણને પ્રોટેક્શન આપી શકે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવશું કે કાજુ ખાવાથી આપણને કેટલા લાભ મળી શકે અને કઈ બીમારીની અંદર એ આપણને પ્રોટેક્શન આપી શકે, બીમારી કઈ રીતના આપણે શરીરમાંથી બહાર થઈ શકે, અને બીજા નંબરે કે શરીરની અંદર જે કંઈ ઘટ હોય એની અંદર એ કઈ રીતના રિકવરી આપણને આપી શકે. પણ ખાસ કરીને મિત્રો, બજારની અંદર આપણને નકલી કાજુ અને અસલી કાજુ પણ મળે છે, તો એનું ખાસ આપણે ધ્યાન રાખવું જરૂરી છે. જો ભૂલથી જો નકલી કાજુનું સેવન કરશું તો સમય જતાં ઘણી એવી તકલીફ આપણે આપણા શરીરને જ આપણે આપી શકીએ. તો બને ત્યાં સુધી આપણે ઓરિજિનલ કાજુનું સેવન કરવું, જેથી કરીને આપણે કોઈ આડઅસર પણ થવાની શક્યતા રહેતી નથી. તો ચાલો હવે સૌથી પહેલાં તો કાજુનું જો સેવન કરીએ તો એની અંદર છે પ્રોટીનનું પ્રમાણ પણ વધારે હોય છે, અને બીજું કે એની અંદર છે મિત્રો પાચન શક્તિ વધારવાની પણ શક્તિ છે, એટલે કે પાચનની અંદર પણ આપણે પ્રબળતા મળી શકે, પાચન શક્તિ તમારી નબળી હોય એની અંદર પણ સુધારો થઈ શકે. અને બીજા નંબર એ છે કે મૂત્રપિંડની અંદર તમને કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, કોઈકને કોઈક અંશે તમને પ્રેક્ટિકલી અનુભવ પણ થયો હશે પેશાબ કરતી વખતે, બરોબર છે, અથવા તો મૂત્ર વિકારની અંદર તમને નળીઓની અંદર કોઈક ને કોઈ અંશે તમને સમસ્યા સર્જાઈ અથવા પ્રેક્ટિકલી અનુભવ થયો હોય તો એની અંદર પણ આ કાજુ જે છે ખૂબ સારું રિઝલ્ટ આપણને આપી શકે. અને ત્રીજા નંબર એ છે કે આપણા શરીરની અંદર લોહ તત્વની ઉણપ હોય તો એની ઉણપ પણ દૂર કરી શકે જો આપણે યોગ્ય રીતે એનું સેવન કરીએ તો. એટલે કે તમને પાચન શક્તિ પણ વધી શકશે, ભૂખ પણ તમને ઓછી હોય તો એની અંદર પણ વધારો થઈ શકશે, ભૂખ પણ જબરજસ્ત લાગશે. અને ત્રીજા નંબર એ છે કે તમને ગેસની સમસ્યા સર્જાતી હોય, તમને ખૂબ પરેશાન થતી હોય, તમને ભૂખ્યા પેટે પણ ચા પીધા પછી પણ સમસ્યા આ સર્જાય, ભોજન બાદ ભોજન પછી પણ આ ગેસની સમસ્યાઓ સર્જાતી હોય છે, તો એવા સંજોગોની અંદર પણ તમને આ કાજુનું સેવન કરશો એટલે તમને ઘણું સારું રિઝલ્ટ તમને આપી શકશે. એટલે સૌથી મોટી ભૂલ આપણે એ કરી રહ્યા છીએ કે પેટ સંબંધી જે કંઈ સમસ્યાઓ સર્જાય છે મિત્રો, એની અંદર આપણે વધારે પડતા તળેલા, વધારે પડતા વાયુવર્ધક અનાજોનું સેવન કરી રહ્યા છે અને યોગ્ય રીતે આપણે ભૂખ ના લાગે છતાં પણ આપણે ભોજન લઈએ અથવા તો વધારે પડતું ભોજન લઈએ, કોઈ પણ ટાઈમ વગર આપણે ભોજન લઈએ તો એ પાચન શક્તિ આપણી નબળી થઈ શકે. એના કારણે આપણે પેટની અંદર ગેસ બની શકે. પાચન શક્તિ નબળી હોય એટલે જલ્દી ભોજન પચતું નથી, એના કારણે ગેસ બની શકે, અનાજ સડવાની પ્રક્રિયા ચાલુ થઈ જાય, જેના કારણે આ સમસ્યાઓ સર્જાય છે. તો બને ત્યાં સુધી આપણે યોગ્ય રીતે સારી ભૂખ લાગે તો જ આપણે ભોજન લેવું અને ભોજન બાદ પાણી તરત આપણે પીવાનું નથી. અડધો કલાક કલાક પછી તમે પાણી પી શકો, જેથી કરીને તમને કોઈ પણ સમસ્યાઓ સર્જાવાની શક્યતા રહેશે પણ નહીં. આ તમે પ્રેક્ટિકલી અનુભવ પણ તમને કરી શકશો. તો કાજુનું સેવન કરશો તો તમને મૂત્રપિંડ સંબંધિત તકલીફ હશે એની અંદર રાહત મળશે, લોહ તત્વની ઉણપ હશે, લોહ તત્વની ઉણપ હશે એની અંદર પણ તમને છુટકારો મળી શકશે, બરાબર છે. હવે બીજા નંબરે છે કે મિત્રો આપણે ત્વચા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય એની અંદર પણ આ કાજુ ખૂબ સારું રિઝલ્ટ આપણને આપી શકે. પણ એની અંદર 2 થી 3 આપણે એ પ્રયોગ છે એનો ઉપયોગ કઈ રીતના કરી શકાય એના વિશે આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવશું. તો ખાસ કરીને મિત્રો એ છે કે કાજુને આપણે પાણીની અંદર પલાળી રાખવાના અને ત્યારબાદ એને પીસી નાખવાના, એટલે વાટી નાખવાનું અને એનું મસાજ કરવાથી જે જગ્યા પર તમને ચામડીની સમસ્યા થતી હોય, ચામડીનો રંગ તમારે કાળો થઈ જતો હોય, ઘણી વખત મોસમ આધારિત એવી સમસ્યા થતી હોય તો એ ચામડીનો રંગ પણ નીકળશે. અને બીજા નંબર છે ઓઇલી અને શુષ્ક ત્વચા, એની અંદર પણ તમે છુટકારો મેળવી શકશો. તો ખાસ કરીને એટલે કે કોઈ પણ પ્રકારની તમને તકલીફ હોય ત્વચા સંબંધી, ત્વચા તમારી ખૂબ તેલી થઈ જતી હોય, શુષ્ક થઈ જતી હોય, તો એવા સંજોગોની અંદર તમારે પાણીની અંદર પલાળી રાખવાના અને ત્યારબાદ વાટી નાખવાના અને એ જ લેપ તમે ચામડી પર લગાવો એટલે તમને એની અંદર ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. હવે બીજા નંબરે એ કે ઓઇલી ત્વચાની અંદર તમારે કાજુને, ઓઇલી ત્વચાની સમસ્યા થતી હોય તો તમારે એને કાજુને દૂધની અંદર તમારે વાટી નાખવાના, બરોબર છે, પલાળી રાખવો અને એ જ દૂધની અંદર તમે એને વાટી અને મુલતાની માટી થોડી ઘણી છે તમારે માની લો કે 1 ચમચી તમને આ કાજુના વાઈટું, બરોબર છે. અને તો બીજા નંબરે છે 1 ચમચી તમારે મુલતાની માટી નાખવાની અને ત્રીજા નંબરે છે મિત્રો તમારે અડધું લીંબુ જેટલું તમારે લીંબુનો રસ તમે એની અંદર નાખી દો અને એને મિક્સ કરી દો, 5થી 10 મિનિટ સુધી રહેવા દો અને ત્યારબાદ તમે એને મિક્સ કરશો એટલે તમને ઓઇલી ત્વચાની જે સમસ્યા થઈ રહી છે એ જગ્યા એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. એટલે ત્વચા એકદમ ક્લીન થઈ જશે, તેલી ત્વચાને કારણે તમને તકલીફ થઈ રહી છે એની અંદર પણ તમને છુટકારો મળી શકશે, બરોબર છે. એટલે કે મુલતાની માટી અને લીંબુનો રસ આપણે નાખવાનો છે. વાળ ખરવાની જે સમસ્યા થઈ રહી છે, ઘણી વખત તમને પ્રેક્ટિકલ અનુભવ પણ થયો હશે કે વાળ ખરવાની જે સમસ્યા થઈ રહી છે એની અંદર પણ એ રોકથામ કરી શકે છે કાજુનું સેવન કરવાથી. તો આ રીતે એનો ઉપયોગ જો આપણે યોગ્ય રીતે જો ઉપયોગ કરશું તો ચર્મરોગ સંબંધી, ત્વચા સંબંધી કોઈ પણ તમને આડઅસર થતી હોય, ત્વચા તેલી થઈ જતી હોય, એકદમ શુષ્ક થઈ જતી હોય, ત્વચા એકદમ ખરબચડી થઈ જતી હોય, ખાસ કરીને શિયાળા ઋતુની પણ આવી સમસ્યા સર્જાય છે, તેવા સંજોગોની અંદર પણ તમે આ રીતે તમે પ્રેક્ટિકલી અનુભવ તમે કરો, પ્રયોગ કરી શકો, જેથી કરીને તમને એની અંદર પણ રાહત મળી શકશે. એના માટે તો બજારની અંદર ઘણી એવી ટ્રીટમેન્ટો પણ મળે છે ત્વચા માટે પણ. ખાસ કરીને આપણે આંતરિક જે તકલીફ થાય છે પેટ સંબંધી, એની અંદર જો તમને રાહત મેળવવી હોય તો ચોક્કસપણે તમે એનો ઉપયોગ કરજો, તો તમને ઘણું સારું રિઝલ્ટ અને પાચન શક્તિના તે બધું એકદમ એક્ટિવેટ થઈ જશે. એટલે તમને શરીરની અંદર જે થાકનો અનુભવ થાય છે, આળસ આવે છે મિત્રો, શરીર એકદમ કમજોર થાય છે, શરીરની અંદર તાકાત નથી, એ બધું તમને પ્રેક્ટિકલ અનુભવ જો થતો હોય તો એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. એટલે પાચન શક્તિ વધી જશે, એટલે તમે ભોજન પણ સારી રીતે લઈ શકશો, ભોજન સારી રીતે પચી જશે, એટલે ભોજનની અંદર જે કંઈ પ્રોટીન વિટામિન છે એ પૂરેપૂરા શરીરની અંદર એ મળી જશે, જેથી કરીને શરીર એક્ટિવેટ થઈ જશે, શરીરના જે કંઈ તકલીફ થઈ એ પણ એકદમ બુસ્ટ થઈ જશે, એટલે એની અંદર પણ આપણને રાહત મળી શકે. તો કાજુ ખાવાથી આપણે ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી શકે. પણ ખાસ કરીને મિત્રો, તમારે કાજુ ખરીદતી વખતે એટલું બાબતનું ધ્યાન રાખવું કે ઓરિજિનલ કાજુ ખરીદવાના, નકલી કાજુ પણ મળી શકે, તો એનાથી પણ આપણે બચવું જરૂરી છે. તો આજના વિડીયોની અંદર એ જ મારે તમને જણાવવાનું હતું કે કાજુ ખાઓ અને હેલ્થી રહો, બરોબર છે. તો મળીએ કોઈ નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.